જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સ્વર્ગની નિસરણી સાંભળશું આ સ્વર્ગની નિસરણી એટલે યમપુરીના સાત પગથિયા આ સ્વર્ગની નિસરણી જેમાં મનુષ્યના પાપ પુણ્યનો અને યમપુરીનો સુંદર શબ્દોમાં વર્ણન કરવામાં આવ્યું છે સ્વર્ગની આ નિસરણી ગાવાથી કે સાંભળવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે સ્વર્ગની નિસરણી એ ગુજરાતી કવિ ભટ્ટ કવિ પ્રેમાનંદ કૃત રચેલી છે આ સ્વર્ગની નિસરણીમાં સાત પગથી આવેલા છે જેમાં પહેલું પગથિયું છે બાલકાંડ એટલે કે નિર્દોષતા બીજું પગથિયું છે અયોધ્યાકાંડ અયોધ્યાકાંડ એટલે કે સંયમ મર્યાદા અને આદર્શ જેને યુવાનીનો કાંડ પણ કહે છે ત્રીજું પગથિયું છે અરણ્યકાંડ આ અરણ્યકાંડ એટલે કે તપ અથવા સહન કરવું ચોથું પગથિયું છે મૈત્રી એકબીજા માટે મૈત્રી ભાવ પ્રેમ સ્નેહભાવ જે પાપનો સંપૂર્ણ નાશ કરે છે પાંચમું પગથિયું છે સુંદરકાંડ એટલે કે વિચાર અને કાર્યનો સમન્વય છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ આ લંકાકાંડ એટલે સંઘર્ષ મુકાબલો અને છેલ્લું પગથિયું છે ઉત્તરકાંડ એટલે કે લક્ષ્ય આ સાત પગથિયાં યમપુરીના પગથિયા છે અને જે બે ઊભા વાંસ વળી છે તે જ્ઞાન અને વૈરાગ્ય છે તેમાંથી પાર ઉતરવું એટલે જીવન સાર્થક થયું ગણાય પગથિયા જે ચડી જાય છે તે સ્વર્ગને પ્રાપ્ત કરે છે તો મિત્રો આ વિડિયોમાં સ્વર્ગની નિશળની સુંદર શબ્દોમાં સુંદર રાગમાં સાંભળશું જે સાંભળવી આપને જરૂર ગમશે જો સ્વર્ગની નિશળની સાંભળવી ગમે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ હવે બોલો ભગવાન શ્રી કરીને મંદિર આવો રે રામ ધર્મ રાજા ધર્મ માં બેઠા વૈષ્ણવની વાર્તા કરે રે રામ પાપી પાખંડી ને બાંધી ને લાવો વૈષ્ણવ ની રક્ષા કરજો રે રામ એમ કરીને ચાર જમડા રે ચાલ્યા મૃત્યુ તે લોક માં આવ્યા રે રામ પાપી પાખંડી ને કેમ ઓળખીએ

પાપી ચાંડાલ ને બાંધી લાવો રે રામ એમ કરીને ચાર જમડા રે ચાલ્યા રાજાના ના મેલ માં પેઠા રે પહેલો કહે હું તાવજ થઈશ રાજાના ના હાડ માં પેસું રે રામ બીજોરે કહે હું વૈદા જ થઈશ રાજાની નાડ હું જો રામ ત્રીજો રે કહે હું તો જોશી રે થઈશ રાજાના જોશ હું જો રામ ચોથો રે કહે હું તો શેઠિયો થઈશ બજારે હાટ કાઢી બેસું રે રામ

ચકલા સુધી વળાવી વાલા વળાવી પાછા વળે રાગા વાલા રે રામ વાલા સગા તારા પાછા રે વળિયા વાલી તે ધન કેરી કાઠી રે રામ

ભલો જમડો જીને ફરી ફરી પૂછે શું કર્યા છે પુણ્ય દાન રે રામ નથી કર્યા મે તો પુણ્ય અને દાન દયાનો માર્ગ ભૂલ્યો રે રામ હું રહે શું જાણું આગળ તો પડશે જમડા તો માર ઘણો મારે રે રામ

જોરે જોડાના દાન કર્યા હોય તો પ્રાણીને પાર ઉતારો રે રામ જોરે જોડાનો અનુગ્રહ આવ્યો હોય તો પાણે લાવી આપુરે રામ ફરી ફરી મને શું રે પૂછો છો નથી કર્યા પુણ્ય રે રામ ભલા તે ચમડાને તૈયારે આવી જૂનો જોડો એને આપ્યો રે રામ ભૂંડા ચમડાની નજરે પડ્યો તો તોલો મારી ખુચી લીધો રે રામ દેવના ચોર કહે તે શું કીતું ઉત્તમ દેહ તમને સોપી રે રામ ફરી ફરી મનખો હવે નહીં આવે લક્ષ્ય 84 માં પડ્યો રે રામ ત્રીજે પગથ્યે પ્રાણી જેમ તે મચઢ્યો ચોથે પગથ્યે ભૂખ લાગી રે રામ અરે રે ભૂખ્યા કે મોરે વાસે હવે તો શી ગતિ થાશે રે રામ ઓ પેલા ઓ પેલા ભંડાર ભરિયા તેમાંથી શેર અન્ન આપો રે રામ એકસો બે વર્ષ સુધી કમાયો ઉખાડે બરડે બળું રે રામ લક્ષાધિપતિ ભાઈ જેરે કે વાતો વાણો તારા ચાંદ તારે રામ તેમાંથી કઈ તારે હાથે આપ્યા હોત ખોખરી તોની સાથે આવે રામ ચોથે પગથે પ્રાણી જેમ તેમ ચઢ્યો પાંચમે રુધિર દીઠારે રામ આ રેરો ધીરમાં હવે કે મરે ચલાશે હવે તો શી ગતિ થશે રે રામ ચોરે ગાયો ના દાન દીધા હોય તો તરી ને પાર ઉતારે રે રામ નથી કર્યા પુણ્ય નથી કર્યા દાન દયાનો માર ભૂલી ગયો રે રામ પાંચમી પગથ્ય પ્રાણી જેમ તેમ ચઢિયો છઠે પગથ્ય થંભડી ઠારે રામ આરે થંભે પ્રાણે બાથ ફીડાવી અડધો બોળ્યો ને અડધો રહ્યો રે રામ ભાયરે વિમાન તારા ઊભા રાખ તે તો શ્યા કર્યા પૂણ્યદાન રામ ઉનાળે રે જેણે પર્ભો મંડાવી ચોમાસી આપ્યા વિ સામઠામ રામ શિયાળે ડગલા ને ટોપિયો આપી ભૂખ્યા ને ભોજન આપ્યા રે રામ બ્રાહ્મણ જનો ને જેણે સીધારે આપ્યા તેને પુણ્ય વિમાન મળ્યા રે રામ છઠ્ઠે પગથે પ્રાણી જેમ તેમ મચડ્યો સાતમે પગથ્યે કુંડ દીઠારે રામ ൂൂരാ കെ સ્વર્ગની ની સાત પગથિયા ગાય શીખે ને કોઈ સુણે રે રામ ભટ્ટ પ્રેમાનંદ એમ જ કહે છે વૈકુઠ તેનો વાસ થશે રે રામ સ્વર્ગની નિશાની સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળી સ્વર્ગની નિશાની સુંદર શબ્દોમાં આપણો દેહ એ સ્વર્ગની નિશાની છે નિસરણીના આ સાત પગથિયા જે પાર કરી જાય છે તે વૈકુંઠને સ્વર્ગને પ્રાપ્ત કરે છે આ સાત પગથિયામાં પહેલું પગથિયું છે બાલકાંડ બીજું અયોધ્યાકાંડ ત્રીજું અરણ્યકાંડ ચોથું ક્રિશકિધાકાંડ પાંચમું સુંદરકાંડ છઠ્ઠું લંકાકાંડ સાતમું ઉત્તરકાંડ એમાંનું પહેલું પગથિયું છે બાલકાંડ તો જીવન જીવવાનો સાર એવું કહે છે કે બાલકાંડ એટલે બાળકની નિર્દોષતા બાળકની જેમ નિખાલસ પ્રણે જિંદગી જીવી જોઈએ બાળક બહુ નિર્દોષ હોય છે બાળકની જેમ નિર્દોષતાથી જિંદગી જીવી જોઈએ બીજું પગથિયું છે અયોધ્યા કાંડ અયોધ્યા કાંડ એટલે સંયમ મર્યાદા આદર્શોની સમજ આ કાંડને યુવાનીનો કાંડ પણ કહે છે યુવાનીમાં ઉર્જા બહુ સતેજ હોય છે એ વખતે એને બે કિનારામાં ન રાખવામાં આવે તો નદીની જેમ મન ફાવે ત્યાં વહી જાય છે જીવન બરબાદ થઈ જાય છે આથી નિસળીનું બીજું પગથિયું સંયમ અને મર્યાદાથી ચડવું જોઈએ ત્રીજું પગથિયું છે અરણ્યકાંડ આ અરણ્યકાંડ એટલે તપ અને સત્સંગ આ બે વસ્તુ માણસે તપ કરવું તપ એટલે કે જે પરિસ્થિતિ આવે એને હસ્તે મુખે સહન કરવાની તૈયારી રાખવી ચોથું પગથિયું છે મૈત્રી એકબીજા માટે મૈત્રી ભાવ દુશ્મન ભાવ બિલકુલ નહીં પ્રેમથી જ પાપનો સંપૂર્ણ નાશ થાય છે પ્રેમ હોય તો મારે નહીં છેતરે નહીં પ્રેમ હશે ત્યાં પાપ થય જ નહીં શકે પ્રેમ અતિ પવિત્ર અદ્ભુત શબ્દ છે બધા વચ્ચે મિત્રતા પરસ્પર પ્રેમ રહે પરિવારના સદસ્યો વચ્ચે પડોશી વચ્ચે કોમ કોમ વચ્ચે દેશ વચ્ચે મૈત્રી આવે તો અદ્ભુત પરિણામ આવે છે પાંચમું પગથિયું છે સુંદરકાંડ વિચારને કાર્યાન્વિત કરવો વિચાર આવે તેને કાર્યમાં મૂકવો કિશકિંદા કાંડમાં જેટલા લોકો છે એ બધા વિચાર જ કરે છે વિચાર અને કાર્યનો સમન્વય એટલે સુંદરકાંડ માનવ જીવન મળ્યું છે તો વિચાર કરવાનો સમ્યક નિર્ણય પણ લેવાનો છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ માણસમાં નિખાલસતા હશે સમકતા આવી હશે માણસ સહન કરતો હશે સત્સંગ કરતો હશે બધાની સાથે મૈત્રી રાખતો હશે વિચાર સાથે વર્તન પણ કરતો હશે આટલું થશે પછી એના જીવનમાં સંઘર્ષ આવશે સોનાને જ અગ્નિમાં તપવું પડશે બહુ મુકાબલો કરવો પડશે એ સંઘર્ષ વખતે શિવને યાદ કરજો શિવ ઉપાસના શિવભાવ કાર્ય સંઘર્ષમાં મદદ કરશે શિવ દ્રષ્ટિ શિવ વિચારોથી સમાધાન પ્રાપ્ત થાય છે પૂર્ણ સમાધાન એ સાતમું અને છેલ્લું પગથિયું ઉત્તરકાંડ છે માનવ એ જ રામાયણનું કેન્દ્ર લક્ષ્ય છે સમગ્ર પ્રશ્નોના સમાધાન થઈ ગયા આ નિસળની આમ ચઢે તો સ્વર્ગમાં લઈ જાય પણ ઉલટી ઉતરે તો નરકમાં જાય નિર્દોષતાને બદલે કપટ સમ્યકતાને બદલે અતિરેક તપને બદલે ભોગ સત્સંગને બદલે કુસંગ મૈત્રીને બદલે વેર આવ્યું તો સ્વર્ગના બદલે નરક આવે માનવ શરીર સમાન કોઈ ઉત્તમ શરીર નથી આ એક નિસરણી છે એના સાત પગથિયા આપણે જોયા ઉપર જઈશું તો સ્વર્ગ યા મુક્તિ મળશે અને નીચે તરફ જઈશું તો નર્ક મળશે માનવ જે રીતે ધારે એ રીતે ગતિ પ્રાપ્ત કરી શકે એ માનવના હાથમાં છે નરતન સમ નહીં કવનિવ દેહી જીવ ચરાચર જાચત નરક સ્વર્ગ અપબર્ગ નિશેની જ્ઞાન બિરાગ ભગતિ શુભ દેની આ નિસરણીનો ઉપયોગ જે કરશે એને ત્રણ વસ્તુ મળશે માનવ દેહ દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે વૈરાગ્ય અર્જિત થઈ શકે અને માનવ દેહ દ્વારા પ્રભુનું ભજન થઈ શકે પ્રભુ ભજનથી જ વ્યક્તિને આનંદ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યા સ્વર્ગની નિસરણી એટલે જીવન જીવવાનો સાર જીવનના સાત પગથિયા જો આપણે પાર પાડીએ તો વ્યક્તિને સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે પરંતુ એ નિસરણીના સાત પગથિયા જો આપણે ઉતરતા ઉતરશું તો આપણને નરક અને દુઃખની પ્રાપ્તિ થાય છે એવો સાર આ સ્વર્ગની નિસરણીમાં આપણને મળે જે વ્યક્તિ સ્વર્ગની નિસરણીના સાત પગથિયાં ચડી જાય છે તેને મોક્ષ અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં સુંદર સ્વર્ગની નિસરણી સુંદર શબ્દોમાં આપણે સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ